પારડી બ્રાહ્મણ ફળિયામાં આવેલ સાઈ એપાર્ટમેન્ટના ત્રીજા માળે શૈલેષભાઈ પરમારના નિવાસસ્થાને છેલ્લા સત્તર વર્ષથી પવિત્ર દશામાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. હાલમાં એમના નિવાસસ્થાને દશામાની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. અસંખ્ય ભક્તો દશામાની પ્રતિમાના દર્શન કરી રહ્યા છે, ભજન કીર્તન ગાઈ રહ્યા છે અને ખૂબ જ ખુશી મનાવી રહ્યા છે.
આરતી આરાસુરમાં થાય. માને તે દ્વારે વાંજિયાઓ આવે. માંગીને પુત્ર આપો તમે જાય, કર્મ બંધાવતા જાય. માને તે દ્વારે આરતી દશામાની થાય. એને દર્શન આપો તમે જાય. દર્શન થાય. આરતી આરાસુરમાં થાય. મારી તારો જીવડો આરતી આરાસુરમાં થાય. આરતી આરાસુરમાં થાય. દશામાં હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય. ગાડી ઉપડી જાય છે. જવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય. જાય છે. ભક્તિ રૂપી સિગ્નલ બતાવી લાઈન ક્લિયર થાય છે. ભક્તિ રૂપી કર્મ રૂપી પાટા ઉપર ગાડી ચાલી જાય છે. ધર્મી ચાલી જાય છે. ગોપાલ માસ્તર મને ત્યારે દોડા દોડી થાય છે. ગોપાલ માસ્તર દોડા દોડી થાય છે. ભક્તિ રૂપી સિગ્નલ બતાવી રૂપી સિગ્નલ બતાવી મુસાફરી થાય છે. માયાનગરમાં સત્સંગીઓ બેસી રહે છે, બીજા ઉતરી જાય છે. સત્સંગીઓ બેસી રહે છે, બીજા ઉતરી જાય છે. જાય છે. મૃત્યુ લોકની ગાડી વૈકુંઠમાં લઈ જાય છે. સત્સંગીઓ ભેગા મળીને ગુણ પ્રભુના ગાય છે. સત્સંગીઓ ભેગા મળીને ગુણ પ્રભુના.
બોલો શ્રી દશા માત કી જય, મોટેશ્વરી માત કી જય, મહાકાળી માત કી જય, આદ્યશક્તિ અંબે માત કી જય. છન્નુથી કરું છું ને મને શ્રદ્ધા ને વિશ્વાસ એ પ્રત્યેથી હું મારી લાગણીશીલથી માતાજીનો હું સ્થાપના આપું છું ને ઉજવણું કરું છું માતાજીનું. આજે મને સત્તાવીસ વર્ષ થઈ ગયા માતાજીના વ્રતના. તેમાં પાંચ પાંચ વર્ષ કરીને હું ઉજવી કાઢ્યા છે ને એક એક વર્ષનો ગેપ પાડીએ છીએ ને મને શ્રદ્ધા અને વિશ્વાસ એ માટે હું માતાજીની સ્થાપના આપું છું ને બધાની સર્વ આપણા ભાવિક ભક્તોની મનોકામના પણ પૂર્ણ થાય છે એ છે. ને શ્રદ્ધાથી જ એ લોકો આવે છે ને મારી ત્યાં ભજન કરે છે, આરતી કરે છે, સ્તુતિ કરે છે, થાળ કરે છે ને એ લોકો શાંતિપૂર્વક આવીને અહીંયા માતાજીના ભજનો પણ ગાય છે.
સાઈ કોઓપરેટિવ સોસાયટીમાં છેલ્લા આજે સાતમો દિવસ છે માતાજીનો અને આજે સાંજે ગરબાનો બી પ્રોગ્રામ, દશામાના ગરબા આજે રાખ્યા છે. અહીંયા ઘણા બધા ભાઈ ભક્તો છેલ્લા છ સાત દિવસથી દર્શન કરવા આવે છે. હજી પણ બે દિવસ માતાજીના બાકી છે. જેમને પણ ભાગ જેમણે પણ માતાજીના દર્શનનો લાભ લેવો હોય એ આવી શકે છે.
વર્ષે દશામાની સ્થાપના કરી છે. શૈલેષભાઈ ખૂબ જ ભાવિક છે અને અમારા અખિલ હિન્દ મહિલા પરિષદ, અરે અખિલ હિન્દના બ્રાહ્મણ મહિલા મંડળ, ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ મહિલા મંડળનું ભજન મંડળ આવે છે અહીંયા અને દર વર્ષે અમે ભજન ગાઈએ છીએ અને ખૂબ આનંદ કરીએ છીએ, આરતી, ભજન અને ખૂબ મજા આવે છે. શૈલેષભાઈ ખૂબ જ ભાવિક છે અને અમને પણ બધાને ખૂબ મજા આવે છે. દસ દશામાની સરસ એકદમ કૃપા છે અને બહુ અમને ગમે છે આ.
દશામાની કેવી કૃપા છે તમારા? કેટલા ભક્તો આવીને અહીં ભજન કરે?
ઘણા ગણાય નહીં એટલા ભક્તો આવે છે. અમારું આ મંડળ છે પણ બીજું મંડળ પણ આવે છે, એટલે રાત્રે પણ ગાય આરતી, આરતીમાં ઘણા ભેગા થાય છે. આખી સોસાયટીમાંથી ઘણા આરતી કરવા આવે છે. સાડા સાતે આરતી થાય અને ખૂબ મજા આવે છે અને સરસ.
કેટલા દિવસથી ઉજવણી ચાલુ છે?
એ સાત દિવસ, આજે સાતમો ને આમ દસ દિવસ, આજે આઠ આઠમો દિવસ છે, એટલે હવે છેલ્લે દિવસે ઉજવણું કરશે ને ઘણા વર્ષથી થાય છે એટલે મજા આવે છે.
આજે આઠમ છે.
દશામાની ખૂબ જ કૃપા છે. શૈલેષભાઈ પર ખૂબ કૃપા છે.
સાંડણી વાળી માત કી જય, મોરાગઢ વાળી માત કી જય, શારદા બાની જય, મીનારવાળા માતની જય.
આજ કે આનંદ કી
આજ કે આનંદ જય.
આજ કે આનંદ કે.